કોંગ્રેસને મોટો ફટકો, પાટીદાર નેતાએ આપ્યું રાજીનામું. લોકસભા પહેલા ફરી કોંગ્રેસમાં સફાયો જોવા મળી રહ્યો છે. ઘણા બધા નેતાઓ ભાજપમાં જોડાયા બાદ ફરી કોંગ્રેસના વધુ એક નેતા ભાજપમાં જોડાય એવો તખતો ઘડાયો છે. કોંગ્રેસની ટિકિટ પરથી અમરાઈવાડી વિધાનસભા બેઠક પર બે વખત ચૂંટણી લડનારા ધર્મેન્દ્ર પટેલ ઉર્ફે ધમભાઈએ આજે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. તેઓ છેલ્લા કેટલાક દિવસોથી અમદાવાદ ભાજપના મોટા નેતાઓ સાથે જાહેરમાં ફરી રહ્યા છે. તેઓએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેતા એવી ચર્ચા શરૂ થઈ છે કે હવે તેઓ ગમે તે ક્ષણે ભાજપમાં સત્તાવાર રીતે જોડાઈ જશે. લોકસભાની પૂર્વની બેઠક માટે ધર્મેન્દ્ર પટેલને ભાજપ ટિકિટ આપશે તેવું વચન અપાયું હોવાની પણ ચર્ચા છે. અગાઉ ક્યારેક જીતી નહીં શકનારા ધર્મેન્દ્ર પટેલને હવે ભાજપમાંથી લોકસભાની ચૂંટણીમાં લડવાની ઈચ્છા જાગી છે, માટે તેણે ભાજપનો કેસરીયો ધારણ કરી લીધો છે. ધર્મેન્દ્ર પટેલનો ભાજપ ભેગા થઈ રહ્યા છે, પરંતુ મહત્વની વાત એ છે કે ભૂતકાળમાં જ્યારે ધર્મેન્દ્ર પટેલ કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા એ સમયે તેમને સાથ આપનારા ભાજપના કેટલાક કાર્યકરોનો ભોગ લેવાયો હતો. ધન્યવાદ.